એક કાબેલબેન હતા ને કાગડો ભાઈ. કાબેલબેન ને કાગડો એ તો હેડ્યો ને ખેતર છેડવા, ખેતર છેડવા હેડ્યા અને પહોંચે તો કાગડા ભાઈને સોસ પડી ગઈ. કાગડો ભાઈ કે ચાચુડી, હું તો ચાચુડી ઘડાવા છું, તો અમે છેડાવ. એટલે તો ચાચુડી ઘડાવા જા અને ચાચુડી ઘડીને આવ્યા એટલે આ ખેતર શેડાઈ ગયું. ખબર છું, ખેતર શેડાઈ ગયું. એ તો ખેતર શેડાઈ ગયું કે ઘરે જા, ઘરે જા. હજી ફેર જાર વાવવાનું આવ્યું, જાર વાવવાનું આવ્યું. પછી તો જા ખેતરમાં જાય કે એક ફેરથી ચાચુડી ભાઈજી કે ચાચુડી ઘડાવશું, કાબે બેન આવું છું. તો ફેર ઘેર જા, ઘેર જા અને ચાચુડી ઘડા જા, ચાચુડી ઘડા જા. ફેર આયા એટલે ઘડા જાર વવરાઈ દીધી, જાર વવરાઈ દી તો ફેર કરી જા. ફેર પછી વાટવાના આવી, પછી કાબેલબેન બોલાવી કે હેડો હેડો, કે જાર વાટવાની, ચાચુડી ઘડાવું છું, કાબેલ બેન આવું છું. એટલે કે આ રીતે જા ખેતરમાં અને કાબેલ બેન, કાબેલ બેન, હું આવી ગયો. જા તો વધાઈ જીધી, વધાઈ જીધી. ફેર જા કઢાવવાનું છે એટલે કાબેલ બેન બોલાવજો કે કાગડા ભાઈ, કાગડા ભાઈ, હેડો, કે ચાચુડી ઘડાવું છું, કાબેલ બેન આવું છું. કાબેલ બેન કે હારું આવો મુજું. પછી તો જાય કે કઢાઈ રહ્યો, કઢાઈ દાદા. એટલે કે હા, ફેર એક વખત ટૂઠું નીકળે ને આપણે ટૂઠાનો ધક્કો કર્યો ને એક વખત જારનો ધક્કો કર્યો. ઉપર જાર નોસી ને મકા જાર રાખી ને મકા જણો ધક્કો હતો, મકા મોટો. હજી કાબેલ બેન કે તમારે કયો ધક્કો જોવે? હજી કાગડા ભાઈ કે મારે તો મોટો ધક્કો જોવે. એ મકા શું હતું? તૂટો હતો અને ઉપર ઉપર જ જાય, આ મકા નગરી જાય. હજી કાગડા ભાઈ તો બેસી ગયા જાર કે આ તમારો મોટો ધક્કો, મોટો. ને કાબેલ બેન તો જણા ધક્કા બેઠો. હજી તો ખાવા પીવું એ જ કરી અને જાય એની પેલા તો પડતા એક મોં જુદા જુદા થઈ ગયા. પછી એ કે ચમ મારા હારે આવું કર્યું, ચમ એને હારે આવું કર્યું, મને કોણ કે કોણ? ગમે ત્યારે કોમ કરવાનું હતું ને તારે શું કહેતા? યા ચાચુડી ગળાવા જતા હતા એટલે ગળાવું કોમ થઈ રહેતું હતું. હજી એટલા એને એવું કરતા હતા ને તેમાં કાબેલબેન એમ કર્યું હજી કે તમે ચાચુડી ગળા જતા હતા, એમ કર્યું. પછી કાબેલબેન તો ખાવા પીને એસ કર્યું.